ના, એ સૂચના તમે આપો કે અમારી આવી બી રજૂઆત છે કે તમે મહારાષ્ટ્રના મહારાષ્ટ્ર વાળાને, મધ્યપ્રદેશ વાળાને ગુજરાતમાં લડવાનો મોકો મળશે એમપી નો, એને લડી શકે લડી શકે ને? હા, એ તમે પહોંચાડો ને, આ ચૂંટણી પંચને પણ લખો, બરાબર? ખાતર વાળો મુદ્દો પણ અહીંયા સાહેબ છે. ખાતર સગે વગે થઈ જાય છે, યુરિયા ખાતર મળતું નથી. એટલે જે પણ હોય તમે પણ ત્યાં દરોડા કરો, જુઓ. ખેતીવાડી અધિકારી તો કરે જ છે, ખેતીવાડી અધિકારી તો
ખાતરને ખાતરને
ના ના વિક્રેતાઓને બોલાવો ને તમે તાલુકા મેજિસ્ટ્રેટ છો, તમે રેડ પણ કરો, કારણ કે ડાયરેક્ટ ખાતર સગે વગે થઈ જાય છે અને કંપનીઓમાં જતું રહે છે.
સરકાર સરકાર આધાર કાર્ડના આધારે જે ખાતર આપે છે એ સદંતર ખોટું છે. જે ખેડૂતની જેટલી ખેતી છે એ ખેતીના આધારે એને યુરિયા ખાતર મળવું જોઈએ.
સાત બાર આધારે આપો,
આ તો આધાર કાર્ડમાં જે ખેડૂત નથી એવા બિન ખેડૂતને પણ એના નામે ખાતર થાય છે ને કાળા બજાર સરકાર જ કરાવી રહી છે.
એટલે તમે રેડ કરો એટલે તમને ખબર પડી જશે. ઓકે.
ત્યાંના આધાર પર આપો ને તમે.
Sagbara તાલુકાના આદિવાસી સમાજના લોકો અને અન્ય કચડાયેલા સમાજના લોકોને જે પડતી પારાવાર મુશ્કેલીના માટે આજે આપણે રેલી સ્વરૂપે જઈને આવેદન પત્ર આપવા જઈએ. આપણે દાખલા જોઈતા હોય તો આપણે પહેલા દાખલા કોંગ્રેસના સમયમાં મળતા ને, કેવી રીતે મળતા? ગ્રામ પંચાયતના સરપંચ કે તલાટી લખી આપેલા મળી જતા, મળી જતા ને, મળી જતા ને. પણ આ ગણપતભાઈ એવું ભૂત ઘુસાડી આપ્યું સાચા ને ખોટા આદિવાસીનું કે હવે સાચા આદિવાસીએ સાબિત કરવા જવું પડે કે અમે આદિવાસી છે ને એના ધક્કા મારવા પડે. હવે ધક્કા ખાવાનો સમય ગયો. હવે આજે મામલતદાર સાહેબને કહેવાનું છે કે તમે અમને જોઈ લો, અમે આદિવાસી છે, ખબર જ પડી જાય. એટલે દાખલો આપવાનો હોય તો આપો, નહીં તો આજ કાલથી ખુરશી તમારી મામલતદારની ખાલી કરો. આદિવાસી સમાજની માની કોખમાંથી જન્મ લીધેલો હું આદિવાસી છું, એનું મારે પ્રમાણપત્ર જોઈએ તો અમને જોઈને અમારા ઘરે આવીને જોવો અમે કેવી રીતે રહીએ છે, અમે કેવી રીતે કાળી મજૂરી કરીએ છીએ, અમે લોકોના માટે ચા સારી મળે એના માટે પશુપાલન કરીએ છીએ અને અમે આદિવાસી છે એ સાબિત કરવાની અમારે જરૂર નથી. ખાલી અમારા ઘરે આવીને એક દિવસ રહો એટલે ખબર પડી જાય આદિવાસી શું છે. સાચી વાત છે ને? છે ને સાચી વાત? અરે જંગલ જમીનનો કાયદો બનાવ્યો કોંગ્રેસી અને ચોર લુચ્ચી સરકાર આપણી જમીન આપણને આપવા દેવા માંગતી નથી. હવે જમીન છીની લેવાનો વારો છે, ભીખ માંગવાનો વારો નથી. આપણે સૌએ એક આદિવાસી છે એ રીતે જવું પડે અને જેટલી દાવાવાળી જમીન છે એ દાવાવાળી જમીનનો કબજો લેવો પડે. લેશો ને કબજો?
લેશો ને? લેશો ને? મારે તો મંચ પરથી મનસુખભાઈને પૂછવું પડે, ભાઈ તમે આદિવાસી છે કે કોઈ બીજા છે? શું તમે અમને કબજો નહીં અપાવી શકે? તો સાંસદ શું કામના? અમારે અમારી જમીનનો કબજો લેવો છે. એ જમીનનો કબજા લઈને અમે ધાન ઉગાવું, ડાંગર ઉગાવું, મકાઈ ઉગાવું, કપાસ ઉગાવું, એ પોતાના માટે નથી ઉગાવતા, આપણે આ પોતાના માટે ઉગાડીએ છીએ. બધું આપણે ખાઈ છીએ, આપણે પાછા બીજાને ખવડાવીએ છીએ. કારણ કે શહેરવાળા લોકો મકાઈ અને ડાંગર કરતા નથી, આપણી પાસે લઈ જવાના છે, લઈ જવાના છે ને. અને આ જળ જંગલ જમીન અમારા આદિવાસી સમાજની છે, અમે આ દેશના માલિક છે. એટલે કોઈ જો અમારા ટેક્સના પૈસાથી એવું વિચારતું હોય, કોઈ ફોરેસ્ટર હોય કે ડીએફ હોય, એને કે જો માપમાં રહેજો, અમે આદિવાસી સમાજ અમારી જાત પર આવશું તો તમારા આખા મેદાન મેદાન બધું આખું જંગલ અમે લઈ લેશું. અને આ જંગલ સાચવેલું કોણે છે? આપણા પૂર્વજોએ સાચવેલું છે. આ જંગલના ઝાડ મોટા કોણે કર્યા છે? આપણા પૂર્વજોએ કર્યા છે. આ ખાણ, ખનીજ અને પાણી એ કોણે બચાવ્યું છે? અમે આદિવાસી સમાજે બચાવ્યું છે. તમે તો અમને શું આપ્યું? કેવડિયા આપ્યું. તમે અમને શું આપ્યું? સરદારજીનું પ્રતિમા આપી. તમે અમને શું આપ્યું? પ્રવાસન ધામ આપ્યું. પરંતુ અમે તમને ડાંગર આપ્યું છે, અમે જ તમને કપાસ આપ્યું છે, અમે જ તમને મકાઈ આપી છે. આ ધરતીના કણમાં એક કણ નાખીને મણ પકાવતા અમે બધાને શીખાયું છે. શીખાયું ને આપણે? શીખાયું ને? આજે મામલતદારને આવેદન પત્ર આપનારી સાથે ચેતવણી આપવાની છે કે જો કોઈ અમારા આદિવાસી સમાજ સાથે અન્યાય થશે, અમે સાખી લેવાના નથી. અમે એક નથી, આખા ગુજરાતમાં એક કરોડ છીએ. અમારી પર જો આંખ ઉઠાવીને જોવાની કોશિશ કરશે ને, એને અમે છોડવાના નથી. છોડશું આપણે ને? છોડશું? અમાર ત્યાં પણ ફરી પાછો ડેમ પ્રોજેક્ટ આવી ગયો છે. મુખ્યમંત્રી આવીને પ્રેસ કોન્ફરન્સ કરીને જુઠ્ઠાણું ફેલાવેલું કે હવે ડેમ પ્રોજેક્ટ રદ કરીએ છીએ, અને આ ચોર લુચ્ચી નાલાયક સરકારે લોકસભામાં પાછો ડીપીઆર મૂક્યો. પરંતુ અમે આવ્યા નથી. ચૌદ જેટલી રેલી કરી છે. ચૌદમી ઓગસ્ટે પંદરમી રેલી અમે ધરમપુરમાં કરવાના છે. તમને બધાને આમંત્રણ પણ આપવા આવ્યો છે કે આવો અમારી સાથે જોડાઓ. અમારી લડાઈમાં તમે અને તમારી લડાઈમાં અમે ચોક્કસ આવીશું.
સરકાર સરકાર આધાર કાર્ડના આધારે જે ખાતર આપે છે એ સદંતર ખોટું છે. જે ખેડૂતની જેટલી ખેતી છે એ ખેતીના આધારે એને યુરિયા ખાતર મળવું જોઈએ.
સાત બાર આધારે આપો
આ તો આધાર કાર્ડમાં જે ખેડૂત નથી એવા બિન ખેડૂતને પણ એના નામે ખાતર થાય છે ને કાળા બજાર સરકાર જ કરાવી રહેલી છે.
એટલે તમે રેડ કરો એટલે તમને ખબર પડી જશે. ઓકે, મુદ્દા છે એ પણ છે, તમને રજૂઆત કરીએ છીએ. સાહેબ, જાતિના દાખલામાં આ વિસ્તારમાં ટોટલ મોટે ભાગે આદિવાસી સમાજના જ લોકો રહે છે, ત્યારે એને જોઈને પણ તમે તમારી શુદ્ધ બુદ્ધિ હોશિયારીથી દાખલા આપી શકો એમ છો.
પરંતુ તમે સરકારના ધારાધોરણ સિવાય પણ તમે શુદ્ધ બુદ્ધિથી તમે એમાં આપી શકો એવું કાયદો છે. એટલે એવા હોય તો તમે એના ઘરે વિઝિટ કરો, બરાબર? કોઈ તમારા બીજા અધિકારીને મોકલો તમને, પણ તમે ચાર પેઢીના દાખલા માંગો એ દાખલા તો મળશે નહીં. ને ચાર પેઢીના દાખલા નહીં હોય, તમારે તમારી શુદ્ધ બુદ્ધિથી એને દાખલો આપો. જંગલની જમીનના દાવેદારો જેટલા છે એને હેરાન કરે છે, નવા દાવાવાળાની વાત નથી કરતા, છે જૂના દાવાવાળા એને હેરાન કરે છે અને જાણી જોઈને એની એમાં ખાડા ખોદી દે છે અને વારંવાર એનું ઘર્ષણ થાય છે. તે તમે તાત્કાલિક થી અટકાવો. અને ને sagbara ગ્રામ પંચાયતમાં પણ ગટર યોજનાની બધાની મુશ્કેલીઓ છે, એ બધી મુશ્કેલીઓ તમે નિવારણ કરશો. અમે દર મહિને નહીં તો આવેદન પત્ર તમને આપવા આવશું. સર, તમે આદિવાસી સમાજમાંથી જ આવો છો તો આપણે શુદ્ધ બુદ્ધિથી એમને જોવ એટલે જ ખબર પડી જાય આદિવાસી છે કે નથી. હા, ને અંદર જોગવાઈ છે, તમે તમારા એના હેઠળ રહીને પણ તમે આપી શકો છો. બધા જ આપણા વાલી વારસા વડાવા દાદા કોઈ ભણેલા નથી હોતા, એમના દાખલા નથી હોતા. મોટે મોટે ભાગના ગામો વિસ્થાપિત આવેલા છે, ડુબાણવાળા આવેલા છે, એટલે એમની પાસે કદાચ ડોક્યુમેન્ટ નહીં હોય, એવાને તમે આપો દાખલા અને એની પ્રક્રિયા માટે બહુ સમય ન કાઢો, એટલી અમારી રજૂઆત છે સાહેબ. હા, ના, એ સૂચના તમે આપો કે અમારી આવી બી રજૂઆત છે કે તમે મહારાષ્ટ્રના મહારાષ્ટ્રવાળાને, મધ્યપ્રદેશવાળાને ગુજરાતમાં લડવાનો મોકો મળશે એમપીનો, એને લડી શકે લડી શકે ને? હા, એ તમે પહોંચાડો ને, આ ચૂંટણી પંચને પણ લખો, બરાબર? ખાતરવાળો મુદ્દો પણ અહીંયા સાહેબ છે. ખાતર સગે વગે થઈ જાય છે, યુરિયા ખાતર મળતું નથી, એટલે જે પણ હોય તમે પણ ત્યાં દરોડા કરો, જોવો. ખેતીવાડી અધિકારી તો કરે જ છે, ખેતીવાડી અધિકારી તો
ખાતરની ખાતરની
ના ના વિક્રેતાઓને બોલાવો ને તમે તાલુકા મેજિસ્ટ્રેટ છો, તમે રેડ પણ કરો, કારણ કે ડાયરેક્ટ ખાતર સગે વગે થઈ જાય છે અને કંપનીઓમાં જતું રહે છે.
સરકાર સરકાર આધાર કાર્ડના આધારે જે ખાતર આપે છે એ સદંતર ખોટું છે. જે ખેડૂતની જેટલી ખેતી છે એ ખેતીના આધારે એને યુરિયા ખાતર મળવું જોઈએ.
સાત બાર આધારે આપો,
આ તો આધાર કાર્ડમાં જે ખેડૂત નથી એવા બિન ખેડૂતને પણ એના નામે ખાતર થાય છે ને કાળા બજાર સરકાર જ કરાવી રહેલી છે.
એટલે તમે રેડ કરો એટલે તમને ખબર પડી જશે. ઓકે,
કટિયાના આધાર પર આપો ને તમે.
આમ લઈ જાઓ.
એક મિનિટ. કામનો સમય હોવા છતાં sagbara ના દરેક ગામના આગેવાનોએ પોતાનો કિંમતી સમય આ ન્યાય યાત્રા માટે આપ્યો છે, એ બદલ sagbara કોંગ્રેસ સમિતિ આપ સૌનો હૃદયથી આભાર માને છે. અને આપ સૌ મિત્રો જમવાની વ્યવસ્થા કરી છે તો સૌ મિત્રો જમીને જજો એવી કોંગ્રેસ સમિતિની વિનંતી છે. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય આદિવાસી, જય કોંગ્રેસ, જય કોંગ્રેસ. અહીં સામે અહીંયા સામે જ આપણે રાખ્યું છે.